વાલા દર્શક મિત્રો મિત્રો હું અત્યારે સુરત છું ને સુરત આપણે અમે આ ખાચા ખૂચી ગલીમાં કઈ જગ્યાએ લઈ આવ્યો મને?
બાપા સીતારામ, બાપા સીતારામ કુંભણિયા ભજીયા અમારા સુરતના પ્રખ્યાત છે, જે કતારગામમાં આવે છે. અહીંયા આપણે અત્યારે કુંભણિયા ભજીયા ખાવા જાય છીએ ને અંદર જોજો, એકદમ મસ્ત ભજીયા હોય છે, મસ્ત જગ્યા છે. આમ જોઈને અંદાજ લગાવો તો ખ્યાલ આવે કે રોડ ઉપરથી તમને ક્યાંય પણ જોવા ન મળે કે અહીંયા આવું સરસ ભજીયાની એક હોટલ છે અને અંદર કેટલા માણસો જમતા હોય છે. ગોઠવણી સરસ છે.
પણ આ તો હા ખાચા ખૂચીમાં છે બધું, ખાચા ખૂચીમાં છે.
અંદર આવો એટલે ખબર પડે ખાચા ખૂચી ને બધું.
મારા મોટા બેન આશાબેન સોમૈયા ઘણી જગ્યાએ ફરવા માટે આજે લઈ ગયા ને આ બીજી એક જગ્યાએ લઈ આવ્યા છે.
હવે જોજો અંદરની
બાપા સીતારામ કુંભણિયા ભજીયા સુરતના હોય અને અહીંયા કોઈ ભજીયા ખાઈ ગયું હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો. આપણે જઈએ અંદર અને જોઈએ કેવા ભજીયા બને છે, કારણ કે ભજીયાના તો હું ખુદ માહિર છું એટલે મને ખબર છે ભજીયા કેવા થાય એ તો તરત ખ્યાલ આવી જશે આપણને. જોવો તમે, આ બધું અત્યારથી ચાલુ થઈ ગયું ભજીયા ખાવા માટે કેટલા બધા લોકો આવે છે આપ જોઈ શકો છો અત્યારે. અને સાથે મારા જીજુ પણ છે. જો આ સાઈડ પાછું કાપડનું છે કઈ. આ શેનું છે બેન?
સાડીમાં બધે વર્ક આલે છે, જુઓ.
સાડીમાં વર્ક બધા ચાલે. જો ચાલો આપણે ભજીયા ખાવા માટે જઈએ.
જો આ જેન્ટ્સ વિભાગ છે, આ જેન્ટ્સ વિભાગ છે. આ રાત્રે અહીં બેસવાની જગ્યા ન હોય, આ બધા આ જેન્ટ્સ માટે, બધા અંદર ફેમિલી એના માટે અલગ જગ્યા છે.
આ જેન્ટ્સ માટે ખાલી, તો લેડીઝ લોકો કોઈ આવ્યા હોય તો એના માટે એના માટે આ અલગ.
હા, જો અહીંનું સેટઅપ જો આવી રીતે અહીંયા પાથરેલું હોય, જેને ઊભા ઊભા ખાવા હોય એના માટે ટેબલ છે. બાકી અહીંયા શેતરંજી ઉપર બેસી ને ભજીયા ખાવાના. નાઇટના તમે અગિયારથી બારમાં આવો એટલે લાઈનમાં ઊભું રહેવું પડે, પૈસા હાથમાં લઈને ટોકન લેવાનું.
તો આપણે વહેલા આવ્યા ને આજે,
વહેલા આવ્યા છે, રાત્રે આટો મારવા હોય તો હજી આવશું રાત્રે.
હવે રાતે નથી આવવું. તો આ જગ્યા કેવી લાગી કોમેન્ટ બોક્સમાં લખજો. અને ખૂબ સરસ મજાની વ્યવસ્થા છે અહીંયા. અને અહીંયા સુરતની અંદર આપ કોઈ ભજીયા ખાવા માટે આવ્યા છો કે નહીં એ પણ કોમેન્ટ બોક્સમાં લખજો. બાપા સીતારામ કુંભણિયા ભજીયા જોઈ લ્યો. અમારા આશાબેન ભોજાણી અત્યારે બોલાવી રહ્યા છે મને.
જો આ વ્યવસ્થા છે શિયાળાના લીધે.
એટલે શિયાળો હોય તો આ રીતે નીચે બેઠક છે અને નીચે બેસીને ભજીયા ખાઈ શકે છે, જોઈ લ્યો. પણ આ સારું હો બેન, નીચે બેસીને ખાવાની મજા આવે.
હા, એકદમ સરસ વ્યવસ્થા છે, જુઓ.
આ આ જે આ જે સિસ્ટમ છે ને, આ મને બહુ ગમી. તમને કોઈને ગમી કે નહીં, કોમેન્ટ બોક્સમાં લખજો. નીચે બેસીને ખાવાની મજા કંઈક અલગ હોય છે. જોકે અહીંયા ટેબલ બી છે, આપને કોઈને ઊભા ઊભા ફાવે, હા, નીચે કોઈને ન ફાવતું હોય ને ઊભા ઊભા ખાવા હોય તો એ પણ ખાઈ ખાઈ શકે છે.
જેને નીચે ન બેસાતું હોય, એવું તકલીફ હોય કોઈને,
ખૂબ સરસ મજાની વ્યવસ્થા છે અને આપણે અંદર જઈએ અને અંદરનો પણ આપણે વિડીયો બનાવીએ. અને ઘણા બધા લોકો અહીંયા ભજીયા ખાવા માટે હવે લાઈન ચાલુ થઈ ગઈ છે બધી. અને ઠંડા ઠંડા પાણીની વ્યવસ્થા પણ ખૂબ સરસ મજાની છે.
લઈ લઈ લઈને નીકળે જોવો.
આપણે પૂરો વ્લોગ બની ગયો આજનો. બાપા સીતારામ કુંભણિયા ભજીયા લાઈવ ભજીયા આપ નિહાળી રહ્યા છો અત્યારે. કુંભણિયા ભજીયાને સાથે ડુંગળીનું કટિંગ, લીંબુ અને સાથે પટ્ટીના ભજીયા પણ છે. જોઈએ, ટેસ્ટ કરીએ અને જોઈએ આપણે કેવા બને છે. ચોખ્ખાઈ પણ એકદમ ક્લીન છે.